રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા હાડા થયા અને કામકાજમાંથી તો પરવાય રહ્યા. હજે લુગડા ધોયા અહીં હુકો હકેલવા હુકોવા કાં ને આ કર ધુહાઈ રૂપારા ધોવે હુકવે નાખ્યા. થોડીક પરવારીને તી જટ હે ને ઘઉં ભર્યા થોડાક. મેં કહું હે ને ઘઉં વાળી ઢેફલી જરાક નાખીએ. તે જેમાં રૂપારા ઘઉં ભરી નાખ્યા ઘરની ઘંટી અને ગુંદવાળી હે ને કરવાની હે, હૂંઠ ને ગુંદ ને નાખે ને ટોપરાને ભૂકો નાખે ને તે બનાવવી હતી. હું કે હાલો એને સુલો પેટાવીએ, સુલા વગર મેળી નહીં આવે કંઈ. સુલો હે ને બહુ જ અસલ બને અને પાકે ઠાવકું. અને અમારા ટાબરિયાના વાહન પાર્કિંગ થઈ ગયા, એવા આવ્યા નતા એટલી વાર કલાકમાં આવી હે. હું કંઈ આવે નહીં, મોર જરાક બનાવેલી હતી. હાલો મારે ચાલુ કરવાનું હે, તે બનાવવા માંડા નહીં આવે તો તા બને જાય. આ કોર ઘી મૂકી દીધું ગરમ. આ કોર માંડવી પાક કરવો તેના બી હેકે લીધા. મારે આમાં ગુંદ તરવો, જ્યાં રહ્યો ગુંદ, ગુંદ તર નાખા તો સ્પેશિયલ લેવી દ્રાક્ષ બે. આ તા ફ્રૂટ સલાડ કરીએ ને હમણાં તેમાં નાખવા હાટું કરી લીધી. આમાં ગુંદ તરવો મારે તરે નાખા, નકર પછી છોકરા આવી જાય ને તો કંઈ ભેરું નહીં થાય મારું કામ. જાવો ગુંદ તરાઈ, ગુંદ તરે નાખીએ ને તો અસલ હે ને હાડકા હે ને દુખતા હોય ન દુખે, મારા જીવાન તો હા દુખ્યા જ રાખે. ઢહડે ઢહડે પોદરા ને તગારા. એટલે બધો ગુંદ તરવી તો હારી પેટ ગુંદવારી કરીએ ને તો કડને ન દુખે ને આમાં ઘી વધારે જોઈએ ગુંદ તરવામાં. આમાં ગરને ઘીનો પાક કરવો. આ ગુંદ તરાઈ ગયો. આમાં હે ઘઉંનો લોટ હેકે લીધો. આમાં હે ટોપરાનો ભૂકો. આમાં હે સારવાની હૂંઠ. એટલે બધું એ આપણે સામાન મસ્ત મજાનો ભેરો કર્યો છે. તમારે તોલ કારા નખાય, જેટલું નાખીએ એટલું ઓછું. હજી આમાં ઘી નાખીએ થોડુંક. હેકવામાં લોટ હે ને ઘી નખાય મલોક. હાલો હે ને એવા બધું મેં પાક કરી લીધો ગર ને ઘીનો. અને આમાં ઘી વધારે લેતી આવી નાખવા જરૂર પડે તો. અને પાક હે ને એકદમ ફૂલ ન કરો. અને મીંદડી લોહી પીતું, દૂધનું ટાણું થયું ને તો કે દોવા હાલ તો મને પીવરાયું હતું. અને આમાં ગુંદ તર લીધો. આમાં હૂંઠને ભૂકો હોય સાર નાખા. આમાં હે ટોપરાનો ભૂકો, નારિયેળનું ખમણ હે. નારિયેળનું ખમણ શિયાળામાં બહુ સારું.
અમે આવી રીતે આ ઘઉંના લોટની ઢેફલી બનાવીએ, તમે કઈ રીતે બનાવો એ કોમેન્ટ કરજો. શરીર માટે હેલ્ધી આ. આપણે કરતો એને દુખાવો ને હાડકા ને પગું દુખતા હોય ને અટાણે શિયાળામાં, જ્યાં મિક્સ કરી નાખવાનું બધું અસલ, અને પછી પાક નાખી દેવાનો. લાડવા કરીએ તો લાડવાય થાય અને જે કરવું હોય થાય. વારીએ તો વરાઈને ઢેફલી પડે. ગુંદ શિયાળામાં જેટલો સારો ને એટલો એકય ઋતુમાં સારો નહીં. અને કોપરાનું ખમણ હું એટલે બધું શિયાળામાં સારું. ઘીમાં તરીએ ને એટલે અસર એકદમ નો. હાથથી રેસીપી કરી, આપણે મન પડે એ કરી લેવાય, કામ કે જી નાખીએ એ ઘરનો પાક કરીને નાખીએ એટલે ઢેફલી તો વરવાની જ છે. રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા બપોરના પોણા એક એક જેવું થઈ ગયું અને કામમાંથી લગભગ કામ તો કરીને પરવારે ગા, ખાઈ પી લીધું અને મારે કાલું લુગડાને ઢગલો પૂર્યો તો લુગડા ધોવાના હે. હમણાં તો ઢોરનું કરીએ ને તો અગિયાર બાર થઈ જાય, કી કે હામટા ઢોર પાછા કાસાવાળાના વાહિતા નીકળ્યા, પાકા તબેલાવાળા નીકળ્યા વાહિતા, પાછા પાણી કાસા તબેલામાં હેણ નીકળ્યા પાણી કરવાના હોય અને સોળેન કરીએ એટલે એમાં વાર ઠાવકી લાગે ને પાકા તબેલામાં ન ખાસ વાર લાગે, બાકી બાજનું હે ને કાસું એમાં ફૂલ વાર લાગે. તો એવું બધું હાલે. હમણાં તો તબેલાનું કામ હાલે અને ખેતરમાં તો કટાણ તો કંઈ કામ હોય નથી. ટોલી ભરાવ્યા હતા પ્રમાણે જેટલું મગોટું રહ્યું હાજુ એટલે હાજુ નખાઈ ગયું. હવે એટલું ખાય ને તે ત્રણે ભીહું થાય એક એક તગારું તે નાખે દા. નાણી જ્યાં મકાઈનો ખર હે ને એ બહુ નથી ભાવતો. આણી જોઈએ કીપાહિયાનો ખર ની, કીપાહિયાનો ખર જોઈએ ને તારે હે ઢોકી. આણી બહુ હે ને ખાંડને જ ભાવતું, મગોટું ભાવે અને આણે ખાણ જ ભાવે. ખાણ હવારમાંથી પલાળીને તગાડી દે દઈએ ને તે અડધી ખાઈ જાય, પછી આખો દી ઊભી રહીએ. અને ગાયની બહુ જ મજા આવે કાસામાં ની. હે ગવી એની બે ત્રણ નીરણીઓ ત્રણ નીરણીઓ કરી હતી, ખાઈ પીને ઊભે ગઈ. ખીલો તો હાવ એટલે હા વારેલ ન હોય એવો કરી નાખે. કામ કરતી હતી એની બહુ તડીકે મજા આવે, ટાઈટ પડે ને એવું તે તડીકો હોય ને આની બહુ જ ગમે.
અને આણી ત્રણેયની ફેરવી નાખી. આણી એક દી ધમાલ મસાવી દીધી હતી, ગમાઈને તોડવી પડી. ઓલી તબેલાની મોટી ભીં છે ને એ આ પેલી ભીંની સીધે સીધી જવા દીધી, ગમાણીમાં ધક્કો માર્યો હતી, તે પછી ગમાઈને તોડવી પડી. ને એ ત્રણેય ધરાઈને ઊભી ઊભો એક એક તગારું મગોટાને નાખી દે ને તો પછી રૂંઢા સુધી નિરાંત તો રૂંઢે છે ને પાણી ઠાવકું પીએ. અને ઉકળો હબો હબ ભરાઈ ગયો, હેઠ તો પાણી હે જાજું ખરું, એ કે પડખે ને પડખે પાણીનો કાઢીઓ ભર્યો ને ઈવા હાટું. અને હે ને બે સાઈડ, એક સાઈડ ઘોડા અને એક સાઈડ ભીહું ને પાડ્યું, એવી રીતની આખું હરખું સેટિંગ કરી નાખ્યું. તી પાણી નાખવું ને હલવું પડે તોય ઓલી સાઈડ બીજી સાઈડ હે ને ના હે બે વાસડા એટલે આ જો તાણવાળું પાણી હજે હે રૂપાનું નીર જેવું. મારે ના જ લુગડા કાઢીએ ધોવા જવાના હે, તો મેં કીધું જરાક થોડોક વીડિયો લઈ લઈએ. છવાનું લીધું ને કામને વાહે પછી હે ને બે ન થાય ને આણે બીજી નિરણ પડે ગઈ. આણે દોઢોક વરસ થયું હે આ પાડીની, પણ બહુ તોફાની હે. એની કામ સાર ભાવે, મગોટું ભાવે, એવું ભાવે, બાકી નબળો માલ તો ખાઈ જ નહીં. ગમાય હબો હબ ભરી. હવારી મગોટું નાખ્યું હોય તે પાંદડા પાંદડા ખાય, ઠાવકા ઠાવકા કવડીઓ પેટ પાછા નાખીએ બધાઈને, નાના ને મોટા ને હરીખ્યું, નાના ને ઓછું ને મોટા ને વધારે એવરી ને. એક ઓલી પહેલી ખૂણામાં ભીં છે ને એણે એક નાખીએ ડબલ બધાય કરતા, બાકી બધાયની નાખીએ ને એટલું જ આ પાડીયું નહીં પણ નાખીએ. આ પાડીયું ત્રણે ત્રણ હે ને એ મોટી હોય, આ વેસલી હે એ જરાક અઢી વરસની હે ને, બાકી આ બે હે દોઢ દોઢ વરસની. ઓલી હજી મોટા અસરવાળી ભીં છે ને એની પાડી હે, એ જો એની માં જેવી જ છે લખણવતી, એટલે ખાસ એવી નેરવી ને તાણા જેવી. આ તો હા અહીં ફૂટ ફૂટ થઈ ગઈ, ફાટે એવું પેટ. પણ અમુક ઢોર જ મોરા હોય, આપણે એ થાય કે આ નરીવા નથી થતા, નરીવા નથી થતા, નરીવા ન થાય ઢોર, અમુક ખાધે મોરા હોય. ગમે એવો તમે ડૂસો એને નાખો ને પણ ભાવઠું ભાવઠું ખાય અને ભાવઠું ભાવઠું ન ખાય, ન ઓલા ઓલા જેવું કરે કે હારો હારો માલ ખાય ને નબળો ન ખાય. જ્યાં વૈસલી ભી હું હે ને બે અને ઓલી ત્રીજી ફૂલ જેવું નાખો એવું, ગમે એવો ડૂસો હોય સીધે સીધી જરકો રે જાય. એટલે એવું હે તો ખાતા હોય ને ફૂલ ઢોર એ નરવા હોય ને, બાકી ડૂસા ને ત્યાં તાણ ને તમારે ડૂસો તો દુનિયાનો હે. પરવાની સારે એટલી કાલર કરે મૂકી હતી વાં કાસામાં બાંધીએ ને ભીહું નાતી ના એટલી બધી હતી. અને મગોટું મલક બધું લીલું હે ઘણું, ડૂસાની તો તાણ જ ને દુનિયા. અને આ કો લઈ લીધા ઘોડાઓની ભીહું ગમાણીમાં. તી ઓલી કર ધ્રાબો તૂટ તોડે નાખ્યો તો ને તી ધ્રાબો ટાબા ટોસિયા હાંધ્યા અને આણી ત્રણેયની આકોર લઈ લીધા. પણ આકોર હે ને બહુ હરખું ભાવે, ઢારવાળું હે ને તી પાણી વીયું જાય વાહિદા નવરાવાય અસલ હરખા જો અસલ થઈ ગયા સોખા. અને વાતા હે ને જરાક હેઠાણ પડતું તું તી ના ભરાઈ રહીએ બહુ. ઈ પૂછણા હલાવે એની મોજ પડે ગઈ. ભીહુન ગઈ ઓગે થઈ ને પાડીયુની ઈ ઘોડાને નાખી દઈએ તે સબો સબ ખાઈ જાય.
સોટલા વાર્યા ને તો થાય આ બે ના તા. યુવી અમારે કે ગો કે ઘોડા નવરાવે ને તૈયાર રાખજો. આ વસેરી આ વિસલી હે ને કારી, એનો દીકરો હે, એને હલો હલ થઈ ગયો, હજે વરહ દીનો હે. કાઠું જો કર્યું હજે તેવી ખાસ એવી કઈ નોકરી ને તમારે, કાં કે હામટા ઢોર પાછું બધું ખેતરમાં ધ્યાન દેવા, એટલે એક માણસ તો વિહારાણે વાહે જોઈએ. તો ઘરનું કરીએ તો ઢોરનું રહી જાય ને ખેતરનું બધું ભેરું ન થાય. પાછા બે જ જણા હોય એટલે આખો દી કે આમાં આમાં ઘર ને ઢોર કર્યા રાખીએ. ગમાણમાં એણી રૂપારું સાંદલા જેવું હશે, વસટીલું હોય એવું રૂપારું હોય, લખણવતો હોય ઉપર ગમાણમાં ઈ સડતા શીખે ગયો. ભીહુન જોવે ને સડતા એટલે ઈ ગમાણમાં સડે સીધો. એ કારી કારીને રૂપારા મોવારા હે, જ્યાં આકોર બહુ ને સાણવાર્યું ભર્યું અને ઓલી કોરતા ભેહાણ કરે મૂકે. આકોર અસલ ફાવે ગયું, મણી ફાવે આકોર હરખ્યું બહુ બગડત્યું નથી. નળી મારી દઈએ ને તો હરખ્યું ને હરખ્યું. નીણી ગમાણી નાખી દીધા, બીજી બીજી ફેરે મગોટ આણે જેટલું મગોટું નાખો ને એટલું ઓછું જતા આણે પડ્યો તે ઢગલ્યો. પછી મોટા તગારા હે ને આણે બે બે ફેરે નાખી દઈએ, બપોર થાય ને તા એટલે હા જુદા પાછા રૂંઢે નાખવાની દઈએ. અને ભીહુન સાઈડ નાખી, ઘોડાને સાઈડ નાખીએ ને તો ઉડાડે નાખી ઘા કરી દઈએ. જ્યાં ટોસા ઉતા ની હાજાય હાઈ થયા ઠીક કે સુમાહામ પછી હે ને બહુ તો ખાઈ એટલે આખા ટોસા હોય એટલીમાં પાણી ને સાણ ને કાસું તો કાસું તબેલામાં પાછું આખો પાકો ધરાબો હતી. વડિયું ભીહું આ બાંધતા ને એની ટોસે નાખ્યું આખો ગોડે લીલેરો રે ગોય હે કદાચ ધરાબોથી ગોડાઈ. એ તરફ બધા ખાવા માંડ્યા હે. બે બે નિરણ્યું થઈ ગયું, વાગે ગયો એક અને પછી ખાઈને નિરાંધી બે ખાઈએ તો પછી રૂંઢે ત્રણ નવ વાગે પાછી નિરણ કરી દીધું. કે પાછા હે ને હાંજે પાણી પીએ, ન કર ખાંડ ન ખાતા ને એટલે પાણી નથી પીતા. અને મારે લુગડાને ઢેગલ્યો દુનિયાનો તે કાઢીએ ધોવેમાં વાર નહીં લાગે. મશીનમાં હે ને વાર લાગે ને નિરાંતી કે હામટા હોય ને તો બે ફેરે કરવું પડે અને કાઢીએ રૂપારું એકદમ અસલ ના ધોવાઈ જાય તરતો તરત.